ગણેશ જાડેજાની દબંગાઈના વિરોધમાં સંમેલન યોજવામાં આવશે. જૂનાગઢમાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન યોજાશે. મોટી મોણપરીમાં 6 જુલાઈએ આ સંમેલન મળનાર છે. ગોંડલ પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે હાલ પણ લોકોમાં રોષ યથાવત છે. ત્યારે સંમેલનમાં આગામી કાર્યક્રમની રણનીતિ અંગે ચર્ચા થશે. જૂનાગઢથી ગાંધીનગર સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવે તેવી ચર્ચા જોવા મળી રહી છે. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તરફથી આ સંમેલનનું આયોજન આગામી 6 જુલાઈના રોજ કરવામાં આવ્યું છે.
જુનાગઢ જિલ્લા અને વિસાવદર તાલુકાના મોટા મોણપરી ગામે બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે, ત્યારે ગુજરાતભરના દલિત સમાજના આગેવાનો, યુવાનો ભેગા થવાના છે. ત્યારે અમે આ સંમેલનમાં નક્કી કરવાના છીએ કે 6 તારીખ પછી હવે આપણે જે ગાંધીનગર જવાનું છે એના માટેની રણનીતિ નક્કી થવાની છે. આજ પેલે 2 લાખ મોટરસાયકલનો ટાર્ગેટ રાખી અને અમે ગાંધીનગર જવાના છીએ.